ઓમ નમઃ શિવાય. આ પવિત્ર સમય પિતૃઓના શ્રાદ્ધનો છે અને શ્રાદ્ધ વિધિ એ પવિત્ર નદીઓના કિનારા પર કરવામાં આવે છે. નદીઓનો દિવસ, નદીઓની ઉજવણી એટલે કે રિવર્સ ડે નજીક આવી રહ્યો છે, ત્યારે આ ભારત દેશની ખૂબ જ પવિત્ર નદીઓની આપણે ગાથા સમજીએ. આ ગાથા છે ગંગા નદીની. એ ગંગા નદી જે સ્વયં દૈવી અવતાર છે, જેની એક એક બૂંદ જીવનનું સર્જન કરવાની શક્તિ ધરાવે છે, જે જન્મ, મૃત્યુ અને મોક્ષનું કેન્દ્ર છે. એ ગંગા નદી સમજીએ એની ગાથા. આ જગતનો પ્રથમ ચમત્કારિક દૈવી વંશ ઈશ્વાકુ વંશ, જેમાં પ્રભુ શ્રી રામચંદ્રજી અવતર્યા, એ ઈશ્વાકુ વંશ અને એ ઈશ્વાકુ વંશવેલીની અંદર મહારાજ ચક્રવર્તી મહારાજ ભગીરથ, જેમણે પોતાની તપસ્યાથી આ જગતના ઉદ્ધાર કાજે, પોતાના પિતૃઓના શ્રાદ્ધ અને પિતૃઓના મોક્ષ કાજે માતા ગંગાને દેવલોકમાંથી ધરતી પર અવતરિત કરવા માટે તપસ્યા કરી. આ ગાથા છે એ ભાગીરથીની, જે ચક્રવર્તી મહારાજ ભગીરથની તપસ્યાથી અહીં જમીન પર અવતરેલા છે. આ કથા છે એમની. કહેવાય છે કે ઈશ્વાકુ વંશની અંદર જ્યારે ચક્રવર્તી મહારાજ ભગીરથ પોતે રાજગાદી પર વિરાજમાન થયા અને એમનો રાજ્યાભિષેક થયો, ત્યારે એમના સમયમાં એમના રાજ્યમાં આવતા અનેક પ્રકારના દુઃખો, અશાંતિઓ, અડચણો અને ઉદ્વેગોની વચ્ચે જ્યારે એમણે આ બધાનું મૂળ શોધવાનો પ્રયત્ન કર્યો, ત્યારે તેમને સમજાયું કે એમના પૂર્વજોની શાંતિ અને પૂર્વજોના મોક્ષ માટે, પૂર્વજોના શ્રાદ્ધ કાજે એમને ઘણું કાર્ય કરવાનું બાકી છે. અને પોતાના ઈશ્વાકુ વંશના પૂર્વજોના ઉદ્ધાર કાજે એમણે ભગવાન બ્રહ્માની ખૂબ જ ઘોર તપસ્યા કરી અને એ ઘોર તપસ્યાના પરિણામ ફળ સ્વરૂપે ભગવાન બ્રહ્માજી પ્રસન્ન થયા અને ભગવાન બ્રહ્માજીથી જ્યારે ચક્રવર્તી મહારાજ ભગીરથે વરદાન માંગ્યું કે મારા પૂર્વજોના મોક્ષ કાજે અને આ જગતના, આ સંસારના જે કોઈ બી જીવ જ્યારે મૃત્યુ પામે છે એમના મોક્ષ કાજે, એમના શ્રાદ્ધ વિધિ કાજે જ્યારે પવિત્ર જળની આવશ્યકતા છે, ત્યારે માતા ગંગાનું પવિત્ર જળ અમને અહીં પૃથ્વી પર પર્યાપ્ત રહે એના માટે માતા ગંગાને અહીં આવવું પડે, અવતરણ લેવું પડે, એવું અમને વરદાન આપો. ત્યારે ભગવાન બ્રહ્માજી તથાસ્તુ તો કહે છે, પરંતુ કહે છે કે આ માતા ગંગાનો વેગ એ અતિ તીવ્ર હોવાને કારણે એને સંભાળવું અશક્ય છે. ના બ્રહ્મા, ના વિષ્ણુ, ના કોઈ દેવો, એને તો કેવલ મહાદેવ શિવશંકર જ એમના વેગનું કોઈ નિરાકરણ લાવી શકે છે. તમે મહાદેવને પ્રસન્ન કરી એમનાથી આ વાતનું નિરાકરણ લાવો. ત્યારે કહેવાય છે ચક્રવર્તી મહારાજ ભગીરથ એક અંગૂઠા પર ઊભા રહીને અખંડ તપ કરે છે, ઘોર તપસ્યા કરીને મહાદેવ શિવશંભુને પ્રસન્ન કરે છે. અને જ્યારે મહાદેવ શિવશંભુ પ્રસન્ન થાય છે ત્યારે એ વચન આપે છે કે તમે માતા ગંગાને અવતરવાનું આહવાન કરો, માતા ગંગાના વેગને હું સાચવી લઈશ. ત્યારે જ્યારે માતા Ganga પૃથ્વી પર અવતરણ કરે છે અને એમનો વેગ અતિ તીવ્ર અને કોઈ પણ પ્રકારે કાબૂમાં નથી આવતો, ત્યારે કહેવાય છે કે મહાદેવ શિવશંકર પોતાની જટાઓ ખોલીને એ જટાઓની અંદર ગંગાને, માતા દેવી ગંગાને એમાં સમાવે છે, એમનો વેગ નિયંત્રિત કરે છે. અને ત્યારે જ તો કહેવાય છે ગંગાધરાય શિવ ગંગાધરાય, હર હર ભોલે નમઃ શિવાય, જટાધરાય શિવ જટાધરાય, હર હર ભોલે નમઃ શિવાય. આવી રીતે માતા ગંગાનું અવતરણ થાય છે. અને કહેવાય છે કે જ્યાં જ્યાં ચક્રવર્તી મહારાજ ભગીરથ માતા ગંગાને લઈ જાય છે એ એ સ્થાનો પર માતા Ganga પોતાનો પ્રવાહ વેગમાન કરે છે અને એ તમામ એ સમગ્ર જગ્યાઓને પવિત્ર, અતિ પવિત્ર અને આ વિશ્વની, આ પૃથ્વીની સૌથી ફળદ્રુપ જમીનો તરીકે, ઉપજાઉ જમીનો તરીકે પોતાનું તેજ આપે છે. કહેવાય છે માતા ગંગાનું જળ પ્રાકૃતિક રીતે જ્યારે વહે છે ત્યારે એ પાણી ખાલી એ એક જ આ જ નદીનું પાણી છે જે ક્યારેય સડતું નથી. તો એ દૈવી શક્તિ છે. એ નદીના પાણી, આ Ganga નદીના પાણીની અંદર જન્મ, મૃત્યુ અને મોક્ષના સંસ્કારો છે. એવા ચમત્કારો છે કે જન્મો જન્મના પાપ પણ ધોવાઈ જાય છે. આવી છે માતા Ganga. એટલે જ બોલો નમામિ ગંગે જગદંબ. મિત્રો, આવી જ રસપ્રદ કથાઓ અને ગાથાઓ સાંભળવા માટે આ ચેનલને લાઈક અને સબસ્ક્રાઈબ કરો. આ વીડિયો વધુને વધુ શેર કરો. સનાતનના સંસ્કારોને આપણે આગળ ને આગળ ફેલાવીએ. આવી ગાથાઓ વારંવાર સાંભળીએ અને ફરી મળીએ આવી જ કોઈ રસપ્રદ ગાથામાં. ત્યાં સુધી જગદંબ.